પોરબંદરના 3 માઇલ નજીક બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇકમાં સવાર પતિ પત્નીએ ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના છાયા વિસ્તારમાં રહેતા સુરેશભાઈ શિંગરખિયા અને તેમના પત્ની લાભુબેન બંને બાઇક લઈને 3 માઇલ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે સામેથી રોંગ સાઈડમાં આવતા એક બાઇક ચાલક સાથે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇકમાં સવાર પતિ પત્નીની ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
અમે ઘરેથી નીકળ્યા, મારા ફઈ ઓફ થઈ ગયા હતા. મેં પાંડવદા જવા માટે નીકળ્યા હતા. પૂળા અને સોળ ને બધું ભેગું હતું એમને ફાર્યું. સામેથી આપણે ત્રીજા માળની આ બાજુ રજવાડી હોટલ આવે ને, ત્યાંથી સામે હોન્ડાવાળો આવ્યો એક. હું ને મારી ઘરવાળી બંને માણસ ભેગા હતા અને સામેથી હોન્ડાવાળો અમને લગાડતો ગયો અને સામે હોન્ડાવાળો એ ત્યાં જ હતો અને એને કોકને ફોન કર્યો શેઠને કે ભાઈ કેસ ન કરતા, અમે બધો ખર્ચો અમે આપી દઈશું. તો એ લોકો એવી વાત કરીને નીકળી ગયા અને પાછા અહીંયા હાજર થયા નથી, એટલે અમારે એ બાબત એડમિટ થવું પડ્યું. મને કાંડામાં લાગેલી હોય, આમ આમ થોડુંક ઈજા થઈ ગઈ, એટલે મારી ઘરવાળીનો હજી પગ વળતો નથી. સાહેબ, આવો બનાવ બન્યો એમ કે.
આ ઘટના બાદ ઈજાગ્રસ્ત પતિ પત્નીનું પોલીસે નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Gujarat news, Porbandar.